કશું લાઈટ નહીં, પોણી નહીં, આ રોડની વ્યવસ્થા નહીં.
સમસ્યા તો રોડ રસ્તાની અને પાણીની થાય છે.
અહીં ગટર લાઈન નહીં આવતી, લાઇટ નહીં આવતો.
આ રોડ, રસ્તા અને પાણીની માંગ કરી રહ્યા છે મહીસાગરની બાલાસિનોર નગરપાલિકાના લોકો, જ્યાં કુલ સાત વોર્ડમાં અઠ્યાવીસ બેઠક છે, જેમાંથી ઓગણીસ બેઠક માટે સુડતાલીસ ઉમેદવારો વચ્ચે ચૂંટણી જામશે. બાકીની બેઠકો પર ઉમેદવારો બિનહરીફ જાહેર થયા છે. ત્યારે ચૂંટણી પહેલા મતદારોનો મિજાજ જાણવા Divya Bhaskar ડિજિટલની ટીમ ગ્રાઉન્ડ પર પહોંચી હતી, જ્યાં લોકોએ હૈયા વરાળ ઠાલવતા જણાવ્યું કે
જેટલા બી અહીં આવે છે, મત લઈને જાય પછી કોઈ મુલતાનપુરા બાજુ ફરીને જોતા નથી.
અને બાલાસિનોર નગરપાલિકાની ગલીઓ જાણે કે આ વાતનો પુરાવો આપતી હોય તેવા અમે દ્રશ્યો પણ જોયા.
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.